વિડીયોની અંદર તમે જે બન્ની નસલનો પાડો જોઈ રહ્યા છો, આ પાડો વેચવાનો છે. ખૂબ સારો વખણાવ પાડો છે. આવો પાડો તમને ક્યાંય પણ મળશે નહીં, તો વહેલી તકે તમે કોન્ટેક કરો જેથી આ પાડો તમે લઈ શકો. જેમના માલિક છે રૂડાભાઈ અને બન્ની નસલનો આ પાડો જોવા મળશે. વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો. બાકી ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. પાડો આ તમે જોઈ રહ્યા છો, બન્ની નસલનો રૂડાભાઈને ટોટલ જવાબદારી સાથે અને તાત્કાલિક વેચવાનો છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ઉંમરની વાત કરું તો ચાર વર્ષની ઉંમર છે, સાવ સોજો છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ અને ત્યારબાદ ખરીદી કરી શકશો. પેલા રૂડાભાઈનો કોન્ટેક કરજો. રૂડાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને રૂબરૂ જોવા જાવ તો રૂડાભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે પાડો વેચાઈ જશે, તમારો ખોટો ધક્કો થશે. કિંમત એક લાખ અને એંસી હજાર, આ કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર થોડો ઘણો કિંમતમાં ફેરફાર પણ થઈ જશે, કિંમત ફિક્સ નથી. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા અને ચીભડા ગામે જોવા મળશે. પાડો લેવો હોય તો રૂડાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ચોર્યાસી છ ત્રાણું વાળા નંબર પર ફોન કરી પાડો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.